ચુડા આઈસીડીએસ દ્વારા તાલુકાના આંગણવાડી વર્કર અને હેલ્પરને ગ્રેજ્યુટી ચૂકવણી અને પોષણ પખવાડિયાની ઉજવણી કરાઈ હતી. ઉજવણીના ભાગરૂપે પોષણ અને આરોગ્ય અંગે જનજાગૃતિ ફેલાવવા માટે આઈસીડીએસ યોજના અંતર્ગત અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ચુડા તાલુકાના આંગણવાડી કાર્યકરો દ્વારા લાભાર્થીઓ, વિશેષ કરીને બાળકો અને સગર્ભા માતાઓને લક્ષ્યમાં રાખીને પોષણ સાથે આરોગ્ય જાળવી રાખવાના ઉપાયો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આંગણવાડી કાર્યકરો દ્વારા ટેક હોમ રાશન પેકેટમાંથી વાનગીઓ બનાવી તેની પ્રાયોગિક સમજ આપવામાં આવી હતી. તેમાંથી મળતા પોષક તત્વો વિશે વિસ્તૃત માહિતી આપી હતી કે પોષણશીલ આહાર કેવી રીતે ઘરમાં સરળતાથી અપનાવી શકાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વરસાદી પાણીના સંગ્રહ, પીવાના પાણીની સ્વચ્છતા, શૌચાલયના ઉપયોગ અને સારી ટેવો વિશે માહિતી આપી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત સગર્ભા સ્ત્રીઓની ગૃહ મુલાકાતમાં તેમની આરોગ્ય ચકાસણી સાથે હિમોગ્લોબિનનું સ્તર જળવાઈ રાખવા માટેના ઉપાયો અને મિલેટ આધારિત પોષણયુક્ત વાનગીઓ વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમોનો મુખ્ય ઉદ્દેશ ગ્રામ્ય વિસ્તારમાં પોષણ વિશેની સમજ વધારીને આવનારી પેઢીને તંદુરસ્ત બનાવવાની દિશામાં જનજાગૃતિ ફેલાવવા માટે રહ્યો હતો. આ કાર્યક્રમ બાળ વિકાસ ચેરમેન મંજુલાબેન વાઘેલા, તનકસિંહ રાણા, ઘનશ્યામભાઈ રોજાસરા, તાલુકા પંચાયત પ્રમુખ ઈશ્વરભાઈ માદર, ઉપપ્રમુખ વિનોદભાઈ વાઘેલા, સીડીપીઓ જાગૃતિબા તેમજ આંગણવાડી વર્કરો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.